પાલનપુર નગરપાલિકાના વોર્ડ નંબર છ વિસ્તારના અંબિકાનગર જૈન દેરાસર પાસે જાહેર રોડ તોડી નાખતા જીવના જોખમે અવરજવર કરતી સ્થાનિક પ્રજા ત્રાહિમામ. અંધેર નગરી ગંડુ રાજા જેવો ઘાટ, પ્રજા દ્વારા નગરપાલિકાના સભ્યો ઉપર ફિટકારની લાગણી.
હું શિલ્પા નિલેશ મહેતા. અમે અહીંયા અંબિકાનગરમાં અમે અહીંયા રહીએ છીએ, રેસિડેન્ટ અમારું અહીંયા છે. આ નગરપાલિકાવાળા કોઈ પણ જ્યારે જ્યારે પણ એ લોકોને મન ફાવે એ રીતે ખોદી ખોદીને જતા રહે છે. અત્યારે તમારી નજર સામે છે, વાહનો કઈ રીતે જોઈ રહ્યા છે. અમારા ઘરની કુઈ પણ બેસી ગઈ છે. અહીંયા બે ત્રણ દિવસથી આ કરીને ગયા છે. દરેકને આવવા જવાની એટલી તકલીફ પડે છે અને કોઈ પણ પડશે કે કોઈની પણ જાનહાનિ થશે તેનો જવાબદાર કોણ છે? એનો આ નગરપાલિકા જવાબ આપે. અને કરી જાય છે એનો વાંધો નહીં, પણ ફરીથી અહીંયા આગળ કમ્પ્લીટ પૂરીને એ કામ કરતા નથી અને દરેક રહીશોને પણ તકલીફ પડે છે, આવનારા જનારાને બી તકલીફ પડે છે. આનો જવાબદાર કોણ? કાંઈ પણ થશે તો જવાબદારી અમારી નહીં. આ કોઈ બેસી ગઈ છે એ પણ એ કોઈ કરવા અહીંયા આવ્યું નથી. બધા સાધન આવવા જવાની બધાને તકલીફ પડે છે.
મિલી મિલીને જતા રહે, કોઈક પડે બડે, એક્સિડન્ટ બીજો થાય તો શું થાય?
એ
ગાડી પલટી પલટી ખાઈ જાય તો માણસ મરી જાય ને યાર.
આ કુએ બેસી ગઈ અહીંયા.
તો આ આવી રીતના પડે, આવી રીતના ખોટા નગરપાલિકામાં આવકે આવું કોમ? તો યાર આ જોજો, આપણે પલટી ખાધી હોત તો ગાડી.